માણાવદર તાલુકાના સમેગા ગામમાં ભ્રષ્ટાચાર મામલે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકામાં ભ્રષ્ટાચારના અહેવાલો સામે આવ્યા છે, ત્યારે માણાવદરના આરટીઆઈ એક્ટિવિસ્ટ ગુણવંતભાઈ મિયાત્રા દ્વારા આજે જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે માણાવદર તાલુકાના સમેગા ગામમાં ભ્રષ્ટાચાર મામલે આજે બપોરે 2 વાગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં 2016થી ન્યાયની માંગ કરતા ગુણવંતભાઈ મિયાત્રા દ્વારા અત્યાર સુધી ન્યાય ન મળતા આગામી 15 ઓગસ્ટના ભ્રષ્ટાચારના પ્રકરણ મામલે તમામ અહેવાલો હાઈકોર્ટને રજૂ કરી પોતે આત્મવિલોપન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
હા, માણાવદર તાલુકા ભીમ આર્મી પ્રમુખ ગુણવંત મિયાત્રા. જુનાગઢ જિલ્લા પંચાયતના ભ્રષ્ટાચાર બાબતે આજે 2016થી મારો પ્રશ્ન છે અને 2016થી જુનાગઢ જિલ્લામાં જવાબદાર અધિકારીઓ જેવા કે જિલ્લા કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી અને એસપી સાહેબ, આ ત્રણેયને સરકારે કરોડો રૂપિયાના બંગલા આપ્યા છે. આ 60-60 લાખની ગાડીઓ ફેરવે છે. આ બધું પ્રજા ઉપર છે, પણ પ્રજાનો પ્રશ્ન સાંભળવા તૈયાર નથી. આજે 2016થી મારો કોઈ નિવેડો ન આવતા મેં નામદાર હાઈકોર્ટને લેખિતમાં અમારા નાગરિકત્વ રદ કરવાની અરજી કરી હતી અને નામદાર હાઈકોર્ટે અમને સાંભળ્યા છે. અમને 17 તારીખે નામદાર હાઈકોર્ટના નિર્દેશથી જુનાગઢ ડિસ્ટ્રિક્ટ જજમાં બોલાવવામાં આવ્યા છે, ત્યારે અમારે રૂબરૂ અમારા પ્રશ્નો રજૂ કરવાના છે. અને આ જિલ્લાના ભ્રષ્ટાચાર બાબતે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા અમને સાંભળવામાં નથી આવ્યા, એના કારણે અમે 15મી ઓગસ્ટે જિલ્લા કલેક્ટર કચેરી સામે અમારા નાગરિકત્વ રદ કરી અને આત્મવિલોપનનો કાર્યક્રમ કરીએ છીએ, જે નામદાર હાઈકોર્ટના નિર્દેશના આધારે અમે કરીએ છીએ કે પ્રશાસન તો અમને સાંભળવા તૈયાર નથી, પણ ન્યાયપાલિકાએ અમને સાંભળ્યા છે અને પ્રશાસનની ઘોર બેદરકારીના કારણે જિલ્લા કલેક્ટરના વિરુદ્ધમાં અમે આ કાર્યક્રમ કરવાના છીએ.
શું શું ભ્રષ્ટાચાર માણાવદર?
માણાવદરમાં ભ્રષ્ટાચારમાં 39 કરોડ રૂપિયાનો માણાવદર તાલુકા પંચાયતમાં સીસીએમબીમાં ભ્રષ્ટાચાર થયેલો છે. જુનાગઢ જિલ્લાના માખિયાળા તાલુકામાં સીસી ન હતા તો તલાટી ઉપર ગુનો દાખલ થયો. કુકસવાડામાં સીસી ન હતા તો ગુનો દાખલ થયો. માણાવદર તાલુકામાં તાલુકા વિકાસ અધિકારીએ 25/6/20ના રોજ લેખિતમાં આપેલું છે કે માણાવદર તાલુકામાં સીસી આપતા નથી, છતાં પણ આજની તારીખ સુધી ગુનો દાખલ કરવામાં આવેલ નથી. પછી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તપાસ સમિતિની રચના થઈ. તપાસ સમિતિએ ગુનો જાહેર કરી દીધો. ગેરવ્યાજબી શૌચાલય બનેલું છે, ગેરવ્યાજબી પૂર્વ સંરક્ષણ દિવાલ બનેલી છે અને સીસી આપવામાં આવતા નથી. છતાં પણ જિલ્લા વિકાસ અધિકારી ઘોર નિંદ્રામાં પોતાના હોદ્દાના પાવરમાં કાંઈ પણ પગલાં લેતા નથી અને અમારું સાંભળતા પણ નથી, અમને ઓફિસમાં પણ આવવા દેતા નથી. અને એ ચોખ્ખું કહે છે કે ભ્રષ્ટાચાર તો અમારો મૂળ અધિકાર છે. જિલ્લા વિકાસ અધિકારી આવું કહે છે.